એ દેવી દેવતા કુસરે નહીં, નહીં હે ધૂપની છાયા. હરિદાસ શરણે ગણેશ બોલા, અલખ નિરંજન દરસાયા.
આપણે પ્રાગજીભાઈ કીધું હતું ને કે ભાઈ, તમે ખોટું કરીને કાંક માનીને આ દેવી ને દેવતા, તો એવું કાંઈ છે જ નહીં. એ બધા એ જ છે જે તમે આત્મા પરમાત્મા કહો એ જ હતા, એ કઈ જુદા નહોતા. આપણે માનવામાં ત્યાં મા તરીકે બેઠા હતા, મામા એ પવન હતો, મારામાં એ છે ને તમારામાં એકનો એક ઈશ્વર જ એક છે, બીજો છે નહીં. પણ મેન તમે કારણ કે સમજણ ન પડી એટલે નોખું નોખું બધું પાડી દીધું. હું માને માનું જ છું, નથી માનતો એવું નહીં, હજાર ગણો માનું. કેમ તમે માનો એમ નહીં, અમે અમારી રીતે માનીએ, કારણ કે જેમાં છે ને એમાં માનીએ. કેમાં આપણે એનો કોઈ વિરોધ નહીં, પણ અમે અમારી રીતે એમાં. અમારે ગુરુ મહારાજ પહેલા મારી હારે વાદ વિવાદ હાથ કરતા, એ કે તમે માનો એમ નહીં. પણ એની દયા થઈ, એને સમજાવવા હાટું 2 વર્ષ તો ધક્કા ખાધા. કેટલા વર્ષ? કે કઈ સમય આવે ને કઈ નામ પદની ઓળખાણ કરાવો. પણ એવો ગુરુને આપણી માથે ભાવ જોઈએ ને, ભાવ ક્યારે હોય? આપણે કાંઈક માથું મૂકીએ તો ભાવ થાય ને. આ એમને કઈ ભાવ થાય એવું નથી.
એ દિલ ખોલીને દેખો દીદારા, એ તારી કાયા ભીતરમાં ખોજ કરીને આવી આવી વસ્તુ આ કાયામાં નર ઉઠીને લાગ્યા પાય પરી.
કલસંગ ભગતે હાથ ભૂમિકાના હાથ ભૂમિકાના હાથ ભજન બનાવ્યા. એમ આપણી આ સત ગાયત્રી જ છે, પણ ગાયત્રીને ખબર નહીં હોય કઈ ગાયત્રી ક્યાં છે. હાથે ગાયત્રીને ખબર હોય તો થાય ને, નકર તો માણસ એ હાથ ચક્રનું ભજન કરે ને તોય જે સંકલ્પ અને વિકલ્પ હોય ને તોય બંધ થઈ જાય. પણ એ કારણ કે કાંઈ કહેતો થાય ને તમે કયો એમ સીધો હાલ તું મારો ગુરુ હું તારો છેલ્લો એમ ન થાય. ગંગા સતી એટલે કીધું કે પ્રથમ ભક્તિ બતાવીને પછી દેવો ઉપદેશ, નામ પદ પછી આપવો. કેવી રીતે? તો પ્રથમ ભક્તિ કેવી કોને? હવે એ કેવી તો એ કારણ કે એને ક્યાં ગોતવા જાય તમે કયો એમ. તો પ્રથમ ભક્તિ આ શ્વાસ ઉશ્વાસ છે એનો વિશ્વાસ કરવાનો ને એને પ્રથમ ભક્તિ કીધી. કોને કીધી? ને પછી સદગુરુ આપણને સતનામ પછી આપે. એને કીધું પછી આપવો ઉપદેશ. શું કીધું? હા, પણ આપણે આપણા સવરને થીર કરીને ઊભા ન રહી. દાખલા તરીકે આ આરતી ચાલુ છે શ્વાસ ઉશ્વાસની અખંડ, એમાં આ પ્રગટ છે ત્યાં સુધી આરતી બંધ થઈ ગઈ, પછી કોઈ ઘરમાં કોઈ ધોડો ધોડો કયો તો નહીં આવે. આવે છે? નકર આવવા જોઈએ ને આપણે આ રીતે ન આવવા જોઈએ. એટલે કીધું કે દિલ ખોલીને દેખો દીદારા, તારી કાયા ભીતરમાં ખોજ કરી. આ કાયામાં આવી આવી વસ્તુ એવી પડી છે કે એનું કોઈ માપ નીકળે એવું નથી. હીરા ને માણેક ને મોતી, કારણ કે એટલે કીધું પાછા
એ આશા રાખો મમતા ન મારો, દિલ ખોલી દિલ ભીતરમાં રેજો લડીને, મન કામા ધન રે વાસ મારો, ઉગે રવિ જેને ભાણ અડીને.
એવું કીધું કે આશા રાખો, આશા ઈશ્વરને મળવું છે, આ સવરમાં મળવું એની આશા તો હોય જ ને. આપણે આવું ભજન કરતા હોય, સદગુરુને મળવા હાટુ એની આશા કોને ન હોય? એનો ભાવ તો હોય ને. એટલે કીધું કે આશા રાખો મમતાને મારો, દિલ ભતીરમાં રહેજો લડી. કેવું? પોતે પોતાની કાયામાં જ લડવાનું સદગુરુ મહારાજ કે, બીજે ક્યાંય લડીને પરમાત્મા મળશે ને? દિલમાં લડશો ને તો જ ગુરુ માથે પ્રેમ થાય, ને ગુરુ પ્રેમ નહીં થાય. શું થાય? એટલે કીધું કે મન વકમાં તણ વાસ મારો, ઉગે રવિ જેને ભાણ અડી. પછી જ્ઞાન રૂપી અજવાળું થાય, જ્ઞાન રૂપી પ્રકાશ પછી થાય. ને ત્યાં સુધી કારણ કે જીવનનો વાદ વિવાદ મટે એવો નથી. મટાડવો હોય સંકલ્પ અને વિકલ્પ તો કારણ કે સુરતા જ્યાં સુધી શબ્દમાં નહીં પરણે ત્યાં સુધી મારું ને તમારું કોઈ સમાધાન છે નહીં, કોઈ નહીં કરાવી શકે. ખાલી ગુરુ કહેવું એટલું જ થાય. એ તો ગુરુએ નામ અજંપા ગાયત્રી આપીને અખંડ એને નામ વસનમાં જે રોકાઈ ગયા, રોજે રોજ આ વસ્તુ હું છે કરોડો રૂપિયા દેતા ન મળે, તમારી ને તમારી વસ્તુ છે, તમારો ભગવાન છે, તમે તમારો ભરોસો ન રાખો. ગુરુ મહારાજ તમારી હારે છે, આખો પાછો કાંઈ નથી. એ સદગુરુની શાન તમારી જ હતી, સોન શિખર ઉપર બેઠો તો એની શાન આપી, કોની આપી? બીજા કોઈ હાલી મોવાલી નથી ને એને બધા મહાપુરુષો એની સહી કરી, કોની કીધી?
હે અધર તખતથી ઉભરાયું મોતી, ત્રિવેણીમાં ટંકશાળ પડી છે. અધર રૂખા પ્રેમ પૂતળી, હીરા માણેકની હાર જડી છે.
કેવું કીધું? અધર તખતથી ઉભરાયું મોતી, ત્રિવેણીમાં ટંકશાળ પડી છે. કેવું કીધું? અધર ઝરૂખા પ્રેમ પૂતળી, હીરા માણેકની હાર જડી છે. પછી એમાં એ કારણ કે હીરા અને માણેક એમાંથી કાંઈ ખૂટે એવું નથી, કારણ કે ઉભરાઈથી સોન શિખર ઉપર સદગુરુ મહારાજ જ્યારે તમે આ ભજન કરો તો એની દયા થાય ને તો એને એમ થાય કે એટલે કીધું તું પ્રેમ ગલી હાકડી, એમાં બીજો આમાં કાંઈ ભગવાન કાંઈ નખાય એવો. એને જેને જેને ભાવ વસનનો પ્રગટ થાય ને એમાં હીરા ને માણેક ને મોતી નીકળશે, બીજેથી કાંઈ નીકળે એવું નથી. શબ્દ રૂપી પ્રગટ થાય, શબ્દ પ્રગટ થાય એ જ શબ્દ હીરા ને માણેક મોતી છે. ગંગા સતી એટલે જ કીધું હતું કે 21,600 ને કાળ ખાય. જોત જોતામાં જો ગુરુના વસન ભૂલી જાય દાખલા તરીકે, તો આપણે કાળ જ ખાઈ ગયો ને. કારણ કે જો આપણા સ્વરૂપ આપણે ન અનુભવી તો બીજાને કોણ બળવાનું છે?
તમારું સ્વરૂપ અહીંયા અમે જીવતા છીએ ત્યાં સુધી તમને સિંધાવશું, પછી તમે કદાચ ફોટાને કદાચ ફૂલહાર ગમે આપશો તો નહીં થાય. એ સદગુરુ દાતા તો એવું છે, શરણે ગયા ને હવાયું કરીને આપે. કેવું આપે? હા, એ કઈ વાલો મારો એમ કીધું, મારો બનતો હોય એને હજાર ગણું કરીને આપે, પણ એનું બને એને, ઓલાને તો માગવાની કોઈ દી તાણી ઘટે જ નહીં. આશાન તૃષ્ણામાં જે હોય ને એ તો રાત દી ધંધો કરતો હોય, રાત દી એનું જ ભજન કરતો હોય. ક્યાં ખારો તાવો ચાલુ હોય તો ત્યાં વયો જાય, બીજું મોટું કામ થઈ ગયું હોય ત્યાંથી વયો જાય. ત્યાંથી કઈ હનેપાત મટે? હનેપાતને જન્મ સફળ કરવા માટે તો પોતે પોતાના ઘરમાં જવાનું. શ્વાસ ઉશ્વાસમાં જ્યાં સુધી નહીં જાય એ સદગુરુ એ સજાતી વિજાતીની જુક્તિ બતાવે ને એ જુક્તિમાં આપણે રમી તો બીબે બીજી ભાત પડે, બીજેથી ક્યાંય ભાત બીજી પડે એવી નથી. બીજું ક્યાંય ગોતતાય નહીં, ગોતશો તો કાંઈ મળશે નહીં, તમારી જીવન વ્યર્થ જાહે. હું કીધું અમે ગોતતા હતા, પણ ગોતતા ગોતતા જડી ગયું એટલે અમે ભગવાનને કંઈક સારું ધન્યવાદ, એટલે સદગુરુની દયા મળી એટલે એટલો જન્મારો સફળ થયો. નકર તો અમે એમાં બધાને સંસારી ઘોડે જ હતા. કોઈ વસનને વધાવો કોક કે હાલો ને ઢીકડું છે તો એમાં એમે ને એમ દોડીને જાય. અત્યારે કોકનું સમાધાન કરવા હાટું બેઠા હોય, બાકી એની હાટું બીજું બીજા હાટું કાંઈ આપણે એમાં કાંઈ લેવા દેવા હોય નહીં. કેમ કીધું કોક આવ્યો ગાંઠ કપાઈની મારવી પડે, બાકી બીજું કાંઈ નહીં. એ તો એમ થયું આશીર્વાદથી મળી જાય ને આશીર્વાદથી વગર કીધું આપણો ભાવ હોય ને તો એમને કામ સફળ થઈ જાય, કેવું ન પડે. એટલે કીધું કે નાભી હસે નેણા થરે દુર્લભ એવા સંત નહીં. પણ આપણે એનું ભજન કરતા હોય તો ગુરુ મહારાજ આપણે આગળ ન આવે.
એ લીલા પીળા ને શ્યામ સફેદા, એ અનેક રંગની ભાત પડી છે. પંચમ દેશ મેં બંસરી વાગે, ધ્યાન ધરો તો નોબત વાગે. દિલ ખોલીને દેખો દીદારા, એ તારી કાયા ભીતરમાં ખોદ કરીને.
કેવું કીધું કે લીલા પીળા શ્યામ સફેદા અનેક રંગની ભાત પડી છે. પંચમ દેશ, આ પાંચ તત્વોનો દેશ છે ને, આમાંય બંસુરી કેવી વાગે, ધ્યાન ધરો તો થાય. પણ ધ્યાન ધરવાનું કારણ કે ગોદડું ઓઢીને હુતા હોય ને તોય ધ્યાન ધરાય, એવું નથી કઈ પદ્માસન વાળવું પડે ને આસનની જરૂર નથી. ગમે એ સ્થિતિમાં હોય, અમે કાલે બસમાં હતા, બસમાં ધ્યાન ધરતા, એમાં હું વાંધો, હુતા હુતા તમે કહ્યું એમ ગમે ત્યાં ભજન ગમે ત્યાં થાય, એવું કઈ નથી. પણ એ ગુરુ વસનનો ભાવ હોય તો ભજન થાય, ગુરુ વસનમાં વિશ્વાસ ન હોય તો કાંઈ ન થાય. એટલે કીધું ને તો એ બંસુરી તો વસનનો નાદ તો સંભળાય. શું થાય?
નહીં, આમાં જ નાદ થવાનું, બહાર ક્યાંય. હું તો એમ કહું, મંદિરે ડંકો આપને એ હાટું જ આપ્યો હતો. ધડીંગ લઈને આપણે કહીને ઓલાને સાંભળવા નહોતું કીધું, એ કે તારો આ રણુકાર આમાં સોહમ સિતાર બાજે છે ને, એનો માર અવાજને એને સાંભળતો, એના અવાજે તારો અવાજ સાંભળી જાય ને તોય કામ પતી જાય. તો આપણે એમાંય કાસા રહ્યા. આપણે એમ થાય કે હું પછી પગથિયે બેસીને પોરો ખાઈએ, એ નાભી કમળે શબ્દ ઘડીક ખોટી થયો હતો ને, એટલે એને આપણે બે હવા જાય કે હવે એ કોને ગમવું હોય તમે કયો એમ. તો આપણે બીજું કાંક ઓલો બે ઓલો બે, હું એ વિચાર એમ કરતો આ પગથિયે બે હું લેવા, કારણ કે આપણે અનુભવનું સત્રનો અનુભવ લીધો ને તો એ ખબર પડ્યું કે હારું આનું કાર્યક્રમ તો ગુરુ મહારાજ આમ કે આપણે હવનમાં કરીને સ્વાહા કરીએ ને, તો એમાંય તમારા સોહમ પદનું સદગુરુ જેને મળ્યા ને જેને અખંડ વિશ્વાસ છે ને એને ખાલી આહુતિ જ આપવી કે સોહમ એટલે નાભીમાં તમારે વગર કીધું ગમ લાણ ગોદો વાગે. તો એમ થાય કે નાગ તો અહીં ગુરુ મહારાજ અહીં બેઠો વગાડે છે, શું કીધું? પણ આપણે એમાંય કારણ કે તોય ન સાંભળ્યા. હું તો એ ડંકાને બહુ યાદ કરું. તો બિચારા ભગવાન એ કઈ બેરા બેરા હોય, ભગવાન જાણે તાણીથી કોકને રીં ચડી હોય કામ ન થાય ને તોય તાણીથી દાબે. તમે કહો કે રોજ અહીં ધક્કા ખાવ છું ને મારું સફળ નથી થતું, તમે કહો એ તો આ જીવતાને સેવી લે ને એમાં પ્રેમ રાખી લે ને એનો એક ઘડીમાં કામ પતી જાય, એનામાં ભાવ હશે તો.
એ આપણે કાસા સદગુરુ સાસા, સદગુરુ એ મારી બાય પકડી છે, ખીમદાસ શરણે કરશન બોલ્યા, ઈ વસતુ કોક કોક ને જડી છે.
મેં કીધું મારે યાદ કઠણ હશે ત્યાં ભૂપતભાઈ ને આજ પ્રોગ્રામ રાખ્યો હતો, માયક ને આજે જ હોણું આવ્યું તમે કયો એમ. બે ત્રણ જણાને વાત હતી કે બાપુ કાંઈક બોલે સાંભળી, તો મેં કીધું એને યાદ તમે કયો તાકડે તાવ આવ્યો, હું થયું તમે કયો એમ. એટલે એને કીધું, એટલે હું વિચાર કરતો જ મેં ભૂપતભાઈ ભાવ ને એવું હું એમ કે આમ તો એ બિચારા રાજની મારી હાટું બોલ કરે ને ઠાકરને કીધું આજે જ તને મોકાડે એવી તમે કયો એમ. આજે મારે સામેથી મેં એને એમ કીધું કે આજ હું કોઈને ભૂપતભાઈને કીધું જ નથી કે હું અહીંયા આવી છે એમ. મારે આવવું હતું બે કામે, એટલે મેં કીધું આજ ફેર આવું ને તો અમારે ત્યાં આપણે આનંદ કરીશું. ત્યારે સારું તાકડે એને આતવાર મંગળવાર માંદું પડ્યું, એમ એ માંદું પડ્યું તમે કયો એમ. ત્યાં વળી સદગુરુ કાંઈક પુકાર હાવનો સાંભળે ને એટલે એને સદગુરુ કહેવાય કે આપણી અરજી તો સાંભળીને આવે છે, પણ એ જે એને ભજતા હોય એને ખબર હોય કોને કે એની અરજી સાંભળીને એ વેલા આવે. હવે બે વાણી આપણે ગાઈને તોય મને સંતોષ થઈ ગયો. એટલે એને કીધું કે આપણે કાસા સદગુરુ સાસા કલસંગ ભગત કે એ વસ્તુ કોક કોકને જડે. સદગુરુએ શબ્દનો ઘા માર્યો હોય ને એ ઘા જો ઝીલાઈ ગયો હોય નામ વસનનો ને એ ભાવ ગુરુમય બની ગયો હોય તો એને કાંઈ કરવું પડે નહીં. એ એક રૂપ જ બની જાય ને ગુરુને કોઈ વાલો દવલો ન હોય ને આને સારું દેવું ને મોડું દેવું એને કાંઈ એવી કાંઈ જરૂર છે? એને તો એક સ્વરૂપમાં જ બધા હરખા ને એક જ હરખું છે, બીજું દેવું હું?
કારણ કે એ તો કરવા જેવું કાંઈ છે નહીં, અનુભવવા જેવું છે. કેવું કીધું? હા, અનુભવવા જેવું છે.
હે આનંદ હેલી ઉભરાણી માર સંતો, આનંદ હેલી ઉભરાણી, સંદર સૂરજ જહાં ઘટે નહીં, નહીં પવન કે પાણી. અષ્ટકુળ પર્વત વચ મેં, અષ્ટકુળ પવન વચ ઘટ નાહી, નહીં હે વેદ કે વાણી.
કેવું કીધું કે આનંદ હેલી ઉભરાણી, આનંદ હેલી ઉભરાણી, સૂરજ ચંદ્ર નથી ન્યા, વધઘટ ઈ નથી કીધું, ન્યા નથી પવન કે પાણી નથી. શું કીધું? પછી એને એવું કીધું કે અષ્ટકુળ પર્વત વહા નહીં, નહીં ન્યા વેદ કે વાણી, ન્યા વાણીનો વિષય નથી, ન્યા સ્વયં અનુભવવાનો જ ખેલ છે. જેને અનુભવ સદગુરુનો વસનનો અનુભવ થઈ ગયો, પછી ગમે ત્યાં બેઠો હોય તો સદગુરુનો અનુભવ સેજે સજે સદગુરુ બાય પકડી લે, વગર કીધું ગુરુ મહારાજ તમારું ધ્યાન રાખે. ને જેને સતનામની બંદગી મળી, ને જેને સતનામની બંદગી લીધી, લીધા પછી એકવાર અનુભવમાં આવી તો ગુરુ મહારાજ મૂકી દે તો મને ખાહડા મારી. મારો સ્વયં અનુભવ છે કે મને ગુરુ મહારાજ ઘડીક પણ આઘો પાછો જાતો હોય ને તો ઘડી ભરે આઘા પાછા જવા નથી દેતો. એટલી સતનામમાં તાકાત છે. કારણ કે સતનામમાં એવી તાકાત છે, કુંભક અને રેસક બે થાય. પણ એ બંદગી જેને મળી હોય ને સદગુરુએ આપી હોય તો એનો અનુભવ માણી શકે, નકર બીજેથી કાંઈ થાય નહીં.